નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો GUJARAT DARSHAN SAMACHAR. તો જોઈએ આજના મહત્વના સમાચાર. સમાચાર પાલીતાણાથી. ત્યારે સમસ્ત ભરવાડ સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ઠાકર દ્વારાના સંતોએ દીપ પ્રાગટ્ય કરીને સમૂહ લગ્ન સમારોહનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. જો વાત કરીએ તો ગુજરાતના ખ્યાતનામ કલાકારો બિરજુ બારોટ, સાગરદાન ગઢવી, પોપટભાઈ માલધારી લગ્ન ગીતોની રમઝટ બોલાવી હતી અને નાગલખા બાપાના ઠાકરની અસીમ કૃપા અને પ્રાંત સ્મરણીય પરમ પૂજ્ય ઈસુ બાપુની અસીમ દ્રષ્ટિથી સમસ્ત ભરવાડ સમાજ પાલીતાણા દ્વારા આયોજિત ત્રીસ દીકરીઓના સમૂહ લગ્નોત્સવ સંવત બે હજાર બ્યાસી માગસર સુદ દસ ને રવિવાર તારીખ ત્રીસ અગિયાર બે હજાર પચીસ શુભ રાત્રિના રાખવામાં આવ્યા હતા. ત્યારે દીકરી તો વાલનો દરિયો છે, તુલસીનો ક્યારો છે, જ્યારે એક કોળમાંથી બીજા કોળમાં જશે ત્યારે તેને વળાવવા માટે અને આ પ્રેમ ભાવનાત્મક ઉષ્માભરી ક્ષણોમાં સમસ્ત ભરવાડ સમાજ તેમજ સાધુ સંતોની ઉપસ્થિતિમાં ત્યારે આ શુભ પ્રસંગે અવિસ્મરણીય બન્યો હતો. ત્યારે ભરવાડ સમાજની લાડલીઓના પરિણયના માંડવે ઉપસ્થિત રહીને સૌ કોઈ આશીર્વાદ આપ્યા હતા. ત્યારે આ શુભ પ્રસંગે ઉપસ્થિત મહંત શ્રી શ્રી એક હજાર આઠ રામબાપુ બાવળિયાળી ધામ, અનેક સંતો તેમજ આ પ્રસંગે બહોળી સંખ્યામાં સમાજના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે સમૂહ લગ્ન સમારોહ આયોજિત સમિતિના આગેવાનો દ્વારા સૌ કોઈને મદદરૂપ દાતા પરિવારોનો પણ આભાર માન્યો હતો.
ભરતભાઈ, શું કહેશો, અથાગ પ્રયત્નોથી સમૂહ લગ્ન સફળ બનાવ્યા છે એ વિશે?
સમસ્ત ભરવાડ સમાજ પાલીતાણા દ્વારા આજ રોજ ત્રીસ નવદંપતિ યુગલના પ્રભુતાના પગલાં માટે સમૂહ લગ્ન ઉત્સવનું આયોજન કર્યું હતું. ત્યારે આ આયોજનની પાછળ સતત બે મહિનાથી પાલીતાણા સમસ્ત સમાજના આગેવાનો સંતોનું માર્ગદર્શન લઈને કામ કરી રહ્યા હતા. ત્યારે આજરોજ ત્રીસ અગિયાર બે હજાર પચીસના રોજ પાલીતાણા ખાતે હાઈસ્કૂલના મેદાન ઉપર સૌ સંતોના ઉપસ્થિતિમાં અને સમાજના સૌ આગેવાનની ઉપસ્થિતિમાં આ નિર્વિઘ્ન રૂપે આજના લગ્ન સમારોહનું આયોજન સંપન્ન થયું છે. અને પાલીતાણા તેમજ શહેર, આજુબાજુ ગ્રામ્ય વિસ્તાર અને જિલ્લાના સમસ્ત આ લગ્ન ઉત્સવમાં જે પણ લગ્ન ગ્રંથિઓ જોડાયા છે એનો લગ્ન સમિતિ વતી ખૂબ ખૂબ અમે એનો આભાર માનીએ છીએ. અને આયોજનની પાછળ જે પણ લોકોએ મદદરૂપ તન મન ધનથી કરી છે અને સૌનો અમે સમિતિ વતી આભાર માનીએ છીએ.